18 વર્ષીય પુત્રી હેતલ પરમારની હત્યા કરનાર મુકેશ પરમારની ધરપકડ કરતા ચોક બજારના સિનિયર પીઆઈ વિશાલ વાઘોડિયા. છેલ્લા 5 દિવસથી સુરત શહેરમાં નજીવી બાબતે હત્યાના બનાવો આમ બની રહ્યા છે, ત્યારે વધુ એક હત્યાનો બનાવ ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં બનવા પામ્યો છે, જેમાં પિતાએ પુત્રી રસોઈ બનાવતા શીખતી નહીં હોવાને કારણે કુકરથી 18 વર્ષીય પુત્રી પર માથાના ભાગે હુમલો કરતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડતા રાત્રે મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે ચોક બજાર પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી પુત્રીને હત્યા કરનાર પિતા મુકેશ પરમારની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરતના ચોકબજાર વિસ્તારમાં રહેતા ભરીમાતા રોડ પર આવેલા સુમન મંગલ આવાસમાં પોતાના પરિવાર સાથે રહેતા મુકેશ પરમાર તેમની પત્ની ગીતાબેન અને બે પુત્રી તથા બે પુત્ર સાથે રહે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી 18 વર્ષીય પુત્રી હેતાલીબેન પરમારને રસોઈમાં માતા સાથે મદદ કરવાનું કહ્યું હતું અને રસોઈ બનાવવાનું શીખવાનું પિતા મુકેશભાઈ તથા માતા ગીતાબેને કહેતા ગત ગુરુવારે બપોરે 1 વાગે પરિવારના સભ્યો ઘરમાં હતા, ત્યારે તેના પિતા મુકેશ પરમારે હેતાલીબેનને રસોઈ બનાવવા બાબતે ઠપકો આપ્યો હતો અને હેતાલીબેન સાથે પિતા મુકેશ પરમારની માથાકૂટ થઈ હતી, જેમાં ઉશ્કેરાઈ જઈને મુકેશ પરમારે રસોડામાંથી કુકર લાવી પરિવારના સભ્યો બેઠા હતા તે દરમિયાન પત્ની ગીતાબેન અને અન્ય સભ્યો વિચાર્યા પહેલા જ હેતાલીબેનના માથા ઉપર કુકરથી પ્રહાર કર્યો હતો, જેમાં હેતાલીબેનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા. આ બનાવ સંદર્ભે ચોક બજાર પોલીસમાં જાણ થતાં તેમણે તાત્કાલિક ફરિયાદ નોંધી લીધી હતી અને સારવાર દરમિયાન હેતાલીબેન મુકેશ પરમાર મોડી રાત્રે મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે ચોક બજાર પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને પુત્રીની હત્યા કરનાર પિતા મુકેશ પરમારની સત્તાવાર રીતે મોડી રાત્રે ધરપકડ ચોક બજાર પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ વિશાલ વાઘોડિયાએ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 28/11/2024ના રોજ સુમન મંગલ આવાસ, ભરીમાતા રોડ, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ 18ની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે 2 વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, તેઓને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેવું કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ, એમાં ઉશ્કેરાઈ જાય અને મારાથી કુકરના ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે.
તો આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઈફ છે એ પણ ઘરકામ મજૂરી કરે છે.
કેટલા સમયથી ઝઘડો ચાલુ હતો?
આ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઝઘડો શરૂ થઈ રહ્યો છે.
Bureau report, LK Star News, Surat.